Akashvani Bhuj Bhuj ખાતે યોજાઈ રહેલા ભારત રંગ મહોત્સવ બે હજાર ચોવીસના ચોથા દિવસનો અહેવાલ આપી રહ્યા છે જાણીતા પત્રકાર શ્રી સુનિલ માંકડ.
રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલય દ્વારા ભારંગમના નામે ભુજમાં ભારત રંગ મહોત્સવ અંતર્ગત જે નાટ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તે હવે સમાપન તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ નાટ્ય પ્રેમીઓને જાણે હજુ સંતુષ્ટિ થઈ નથી, ધરવ થયો નથી. શ્રેષ્ઠ નાટકો અને તમામ ટેકનિકલ પાસાઓથી થતું શ્રેષ્ઠ મંચન ભુજવાસીઓ માટે એક સ્વપ્ન સમાન લાગી રહ્યું છે. ગુજરાતી, હિન્દી અને બંગાળી ભાષાના નાટકો માણ્યા પછી ફરી એક હિન્દી નાટક એવું માણવા મળ્યું જે હિન્દી સાહિત્યની શ્રેષ્ઠતાનો પણ અનુભવ કરાવે, તે સાથે કવિતા અને સંગીત દ્વારા પણ પ્રેક્ષકોને કથાનક સાથે ભાવવાહી બનાવે. ભારત રંગ મહોત્સવનું ભુજના ટાઉન હોલમાં ગઈકાલે ચોથું નાટક રજૂ થયું હતું, કનુપ્રિયા. ધર્મવીર ભારતી લિખિત આ નાટકના દિગ્દર્શક હતા સૌરભ અનંત. ભોપાલ, મધ્યપ્રદેશના Vihaan socio cultural wellbeing society દ્વારા આ નાટકની પ્રસ્તુતિ હિન્દી ભાષામાં હતી. કૃષ્ણ અને રાધાના પ્રેમની અભિવ્યક્તિ સાથેના આ નાટકનું મંચન અદ્ભુત હતું. પ્રેમ શાશ્વત છે, અદમ્ય, અપરિમિત, અનંત. એ અનંતના વિસ્તારના કણકણમાં રાધા કૃષ્ણ માટે બાવરી છે. રાધાની નસે નસ અને દરેક શ્વાસ, પ્રત્યેક અનુભૂતિ કૃષ્ણને અર્પિત છે. પ્રેમનું આ સ્વરૂપ અત્યંત આનંદકારી, ઉલ્લાસમય અને નિતનવા અનુભવોમાંથી પસાર થઈ સર્જનાત્મકતાના એ છેડાને સ્પર્શ કરે છે જ્યાં સ્વપ્નમાં પણ કોઈ જ કૃત્રિમતા જોવા ન મળે. તેમાં રાધાના મનમાં ઉઠતી ટીસ, મનના તરંગો ભાવ પ્રવાહમાં વહેવા લાગે છે. રાધા હવે કાના અથવા કનુની પ્રેમિકા કનુપ્રિયા બની જાય છે. તેના પ્રેમનું ઊંડાણ અને સ્વ સાથેનું જોડાણ સંભવતઃ એક સ્વપ્ન સમાન છે, જે તૂટી જવાથી રાધા વ્યથિત થાય છે. તે પોતાના તૂટેલા સ્વપ્નના છિન્ન ભિન્ન રેસા રેસામાં પોતાની જાતને સમર્પિત કરી દેનારો પ્રેમ અને એ પ્રેમની અનુભૂતિને શોધે છે. રાધાની વેદનાની ક્ષણો એ પ્રેમની ગુંજને સાંભળવા તડપે છે, જે તેણે ક્યારેક જીવંત રીતે અનુભવ્યું હતું. કૃષ્ણની નિષ્ઠુરતાએ તેને એ ઇતિહાસની દહેલીજ પર છોડી દીધી છે જેમાં તેની લાગણી અને સમર્પણ કૃષ્ણની સાંત્વના ઝંખે છે. ધનુષમાંથી છૂટેલા બાણની જેમ સહેમી ઉઠેલી કનુપ્રિયા અતીત, વર્તમાન અને ભાવિને લાચારીથી જોઈ રહી છે. રાધા તરીકે અને કૃષ્ણ તરીકે કલાકારોએ નૃત્ય, ભાવ, સંગીત સાથે અભિનયમાં પ્રાણ રેડી દીધો હતો.
મૂળ ધર્મવીર ભારતીની કથામાં આવતી કવિતાઓ અને રાધાની વેદનાને સંગીતનું બળ મળતા આ નાટક એવી રીતે રજૂ થયું હતું કે પ્રેક્ષકો આવી અવિસ્મરણીય નાટ્ય મંચન શક્તિ જોઈ સ્તબ્ધ થયા હતા. આજે ભારત રંગ મહોત્સવ અંતર્ગત નાટ્ય મંચનનો ભુજ ખાતે છેલ્લો દિવસ છે. આજે મરાઠી નાટક સ્વર સમર્દિની ભજવાશે. અત્યાર સુધી રજૂ થયેલા નાટકોથી દરેક રીતે જુદું આ નાટક પડશે. અત્યાર સુધી નાટકોની અવધિ લાંબી નહોતી, જ્યારે આજનું છેલ્લું નાટક ત્રણ કલાકનું સંગીત નાટક છે. આ નાટક આજે સાંજે છ વાગે રજૂ થશે, કારણ કે નાટ્યની પહેલાં સમાપન કાર્યક્રમ પણ પ્રસ્તુત થશે. સંપૂર્ણ સંગીતમય નાટક માણવાનો ભુજવાસીઓ માટે પહેલો અને આ વખતનો અંતિમ અવસર હશે. આ છેલ્લી તક ભુજવાસીઓ ગુમાવશે નહીં એવી આશા રાખીએ. ભુજ જેવા નાના સેન્ટરમાં નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરના નાટકો રજૂ થાય એ કચ્છનું ભાગ્ય છે. નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા દ્વારા દર વર્ષે ભારત રંગ મહોત્સવ ઉજવાય છે અને નાટકોની પ્રસ્તુતિ થાય છે, પરંતુ હવે ભુજને ફરી ક્યારે આવો અવસર પ્રાપ્ત થશે એ કહી શકાય નહીં. ભુજ ખાતે અંધેરી મુંબઈ સ્થિત નાટ્ય સંસ્થા દ્વારા ગુજરાતી નાટકોના મંચનનું અભયવચન આપણને મળ્યું છે, એ તક તો આપણને મળી છે. હવે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા પણ આવી તક ભુજને વારંવાર આપે એવું ઈચ્છીએ, પરંતુ એ માટે ભુજના કચ્છના નાટ્યપ્રેમીઓ કેવી તૈયારી દેખાડે છે એ આજે અંતિમ દિવસે નક્કી થશે.
ભુજ ખાતે યોજાઈ રહેલા ભારત રંગ મહોત્સવ બે હજાર ચોવીસના ચોથા દિવસનો અહેવાલ આપી રહ્યા હતા જાણીતા પત્રકાર શ્રી સુનિલ માંકડ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.